ચોમાસા દરમિયાન જે દરિયો છે તે તોફાની રહેતો હોય છે અને આવા તોફાની દરિયાકાંઠે તેમજ દરિયા નજીક જવું જોખમરૂપ થતું હોય છે. માધવપુરનો જે દરિયો છે તે દરિયો ખૂબ જ તોફાની હોય અને આ દરિયા નજીક જે જૂનાગઢના જે ખામધ્રોળ નજીકના જે સુનીતા માવદિયા તથા તેની પુત્રી આ દરિયા નજીક જતા આ દરિયો છે તે દરિયામાં માતા પુત્રી બંને જે તણાયા છે. તેમાંથી જે માતા છે તે માતાનો મૃતદેહ મળી આવ્યો છે અને પુત્રી છે તેને પુત્રીને દરિયામાંથી શોધવા માટેની જે હાલ તજવીજ છે તે માધવપુર પોલીસ તેમજ જે સ્થાનિકો છે તે આ જે પુત્રી જે તણાઈ છે તેને શોધી રહ્યા છે. જે માતા જે છે તેનો મૃતદેહ મળી આવતા તેને હોસ્પિટલ ખાતે જે લઈ જવાની જે તજવીજ છે તે હાથ ધરાઈ હતી.